જિલ્લા મથક ભુજ સહિત આજે કચ્છભરમાં પોલિયો અભિયાન હાથ ધરાયું છે. કચ્છમાં ઊભા કરાયેલા 1354 બૂથો પર જન્મથી માંડી 5 વર્ષ સુધીના બાળકોને આજે પોલિયોનો ખોરાક આપવામાં આવ્યો હતો. ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે રોટરી ક્લબના ઉપક્રમે પોલિયો બૂથ ઊભો કરાયો છે. જિલ્લા કલેક્ટર અમિત અરોરા, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, પીજીવીસીએલના જોઈન્ટ એમડી પ્રીતિ શર્મા, રસીકરણ અધિકારી ડોક્ટર ખત્રી, ડોક્ટર મુકેશ ચંદે, રોટરી ક્લબના હોદ્દેદારો, સામાજિક આગેવાનો અને આરોગ્ય કર્મીઓના હસ્તે બાળકોને પોલિયોના ડોઝ અપાયા હતા. ભુજના બસ પોર્ટ પર પણ રોટરી વર્લ્ડ સિટીના ઉપક્રમે પોલિયો બૂથ ઊભું કરાયું છે. બસ સ્ટેશન પર આવતા પ્રવાસીઓના 0થી 5 વર્ષના બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવ્યા હતા. રોટરી વર્લ્ડ સિટીના પ્રેસિડેન્ટ બ્રિજેશ આચાર્યએ દરેક વાલીઓના બાળકોને પોલિયોના ડોઝ પીવડાવવા માટે અનુરોધ કર્યો હતો. વર્ષ 2014માં ભારતને પોલિયો મુક્ત જાહેર કરાયું છે, પરંતુ ભારતની પડોશના રાષ્ટ્રોમાં હજુ પણ પોલિયોના કેસો સમયાંતરે સામે આવતા હોવાથી ભારતમાં તકેદારીના ભાગરૂપે પોલિયો રસીકરણ અભિયાનને રાષ્ટ્રીય રસીકરણ અંતર્ગત યથાવત રાખવામાં આવ્યું છે. સમયાંતરે પોલિયો રસીકરણ અભિયાન સાથે 0થી 5 વર્ષના બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવે છે. જિલ્લા આરોગ્ય શાખા તરફથી પોલિયોના 1354 બૂથો ઊભા કરવામાં આવ્યા હતા, જેમાં જિલ્લા બહારથી આવતા પ્રવાસી બાળકો માટે પણ highway, bus station, railway station ખાતે પણ 61 ટ્રાન્ઝિટ પોલિયો બૂથો તેમજ 2708 ટીમ, આ સાથે 176 મોબાઈલ ટીમ રાખવામાં આવી હતી.
પોલિયો અને રોટરી એ પરસ્પર સંકળાયેલા જ છે. વિશ્વમાં આજ સુધી રોટરીએ પોલિયો પાછળ 54,000 કરોડ રૂપિયાનું આંધણ કર્યું છે અને વિશ્વમાંથી પોલિયો નાબૂદી કરી શકી છે. આપણા પડોશી રાષ્ટ્રો પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાં એકાદ એકાદ કેસ છે, એને પણ નિર્મૂલ્ય કરવા રોટરીએ કમર કસી છે. વિશ્વની આરોગ્ય સંસ્થા હુ પણ એવી જ રીતે સંકળાયેલી છે. અહીં ભુજની વાત કરીએ તો રોટરી ક્લબ ભુજને સમગ્ર કચ્છના પોલિયો પલ્સ ડોઝના શ્રી ગણેશ કરવાની તક મળી છે, એ અમારા માટે ગૌરવની વાત છે. આ જિલ્લા પંચાયત આરોગ્ય શાખાનો અમને સહયોગ મળ્યો છે અને એ માટે ડૉક્ટર જે ખત્રીનો આભાર માનીએ. આજે અહીં કેમ્પમાં કલેક્ટર શ્રી અરોરા સાહેબ, પીજીવીસીએલના જીએમ પ્રીતિબેન શર્મા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી પ્રજાપતિ સાહેબ, એમએલએ શ્રી કેશુભાઈ પટેલ, ભુજના પ્રથમ નાગરિક એવા રશ્મિબેન સોલંકી અને એવા જનપ્રતિનિધિઓ અમારી પાસે ઉપસ્થિત રહ્યા છે અને અમને સૌને અને કચ્છના વાસીઓને પ્રોત્સાહિત કર્યા છે. અમારી રોટરીની પેટા સંસ્થાઓ રોટરેક્ટ, આરસીસી, ઇનર વ્હીલના પણ મેમ્બરોનો અમને સહયોગ મળ્યો છે, એ અમારા માટે આનંદની વાત છે. કચ્છવાસીઓને હું નમ્રપણે અપીલ કરીશ કે આ એક સરકારનું કે રોટરીનું એક કામ નથી, આપણને પણ એમાં જોડાવવું પડશે. આપણા અથવા આપણા વારસોને પોલિયો ન થાય એ માટે આપણને પણ સતર્ક રહેવું પડશે અને આપણા 0થી 5 વર્ષના બાળકોને આપણે ઘરથી બહાર લઈ આવી પોલિયો બૂથ સુધી પહોંચાડવા પડશે. આ મહાયોગ 8, 9 અને 10 3 દિવસ ચાલનાર છે, એટલે આપણે સૌ કચ્છવાસીઓ એમાં સહયોગી થઈએ એવી સૌને અપીલ છે.
આખા કચ્છમાં દરેક બાળક 0થી 5 વર્ષના આશરે 3,20,000 જેટલા બાળક છે, એને આપણે આજે અને આગામી 2 દિવસમાં હાઉસ ટુ હાઉસ કવર કરવાના છે. આજના દિવસે આપણે 1354 જેટલા બૂથ છે, 61 જેટલા ટ્રાન્ઝિટ બૂથ છે, જેમ કે એક આ પૈકીનું આ જેમ એસટી પર છે, એવી રીતે એક રેલવે સ્ટેશન, એવી રીતે આપણે જુદી જુદી જગ્યાએ ટ્રાન્ઝિટ બૂથ રાખેલા છે. અને 2800 જેટલી ટીમ કાલે અને પરમ દિવસે ઘરે ઘરે ફરી વળશે અને જે પણ બાળક 0થી 5 વર્ષનું પોલિયોના ટીપાથી વંચિત હશે એને રસીકરણ કરશે. અને આપણે આશા રાખીએ કે દર વખતની જેમ આપણે આ વખતે પણ 100% કામગીરી પૂરી કરીએ. આ પોલિયો એટલે ચાલે છે, આપણે પોલિયો નાબૂદ કરી ચૂક્યા છીએ ભારત દેશમાંથી, પણ પડોશના દેશોમાં અને ઘણી જગ્યાએ હજી પોલિયોના વાયરસ છે, તો એ ફરીથી પગ પેસારો ન થાય આપણા દેશમાં, આપણા વિસ્તારમાં, એના માટે આ ઝુંબેશ રૂપે આપણે પોલિયોનું રસીકરણ ચાલુ રાખીએ છીએ. આ આપણું 2 દિવસ ચાલશે અને પછી પણ જો એકાદ પણ હજી પણ આપણે 100% કામગીરી નહીં કરી શક્યા હોય તો એના પછી પણ 1-2 દિવસ આપણે એક્સટેન્ડ કરી અને સંપૂર્ણ કામગીરી પૂરી પાડીશું.
એકચ્યુઅલી રોટરીનું કહું તો છેલ્લા 70-80 વર્ષથી પોલિયોની નાબૂદી માટેનો પ્રોજેક્ટ કરતો હોય છે અને રોટરીની મદદથી જ એન્ડ પોલિયો ભારત 2014થી પોલિયો મુક્ત દેશ છે, પણ ભારતના સરાઉન્ડિંગ દેશમાં હજી જેમ કે પાકિસ્તાન છે, અફઘાનિસ્તાન છે, પોલિયોના કેસીસ હમણાં મળ્યા છે. એટલે આપણે એમ કહીએ છીએ ને કે વર્લ્ડમાં we are this close only to end polio, એના માટે આ પ્રોજેક્ટ કરીએ છીએ. આજે આ બસ ડેપો મધ્યે મારા પ્રોજેક્ટ ચેરમેન, મારી ક્લબની ટીમ સાથે આ પ્રોજેક્ટ કરીએ છીએ અને આજે મેક્સિમાઇઝ બાળકોને પોલિયોના ટીપા પીડાવશું અને આપણે મેક શ્યોર કરશું કે ઇન્ડિયા અને વર્લ્ડ પોલિયોથી નાબૂદ થઈ જાય.